ભાવનગર સાયબર ક્રાઇમ સેલમાં અગાઉ શેરબજારના નામે એપ્લિકેશન ડાઉનલોડ કરાવીને રૂપિયા બાવન લાખ સાડત્રીસ હજારની છેતરપિંડી વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં અગાઉ આરોપીઓને ઝડપી લીધા હતા અને રિમાન્ડ દરમિયાન અન્ય નામો ખુલતા તેમને પણ ઝડપી લીધા હતા. જ્યારે આ કેસમાં વધુ ત્રણ આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે, જેમાં પ્રાપ્ત માહિતી મુજબ બેંક એકાઉન્ટમાં પૈસા નખાવી વિડ્રો કરી આપનારમાં અમદાવાદ રહેતા ગૌતમભાઈ બાબુભાઈ વાણંદ, અમદાવાદ રહેતા રોનક અમરતભાઈ નાઈ અને મૂળ જૂના ડીસાના રહેવાસી અને હાલમાં અમદાવાદમાં રહેતા રોહિતભાઈ રમેશભાઈ મકવાણાને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
નંબર સાયલેન્ટ કરી નાખો.